અને દિલગી ચડાવવામાં આવે એવું આ પહેલું મંદિર ગુજરાતમાં જ છે. તો ઘણી જગ્યાએ ઘડિયાળ ચડે છે, પાણીની બોટલો ચડે છે, ઘણી વસ્તુ ચડે છે. પણ અહીંયા ફક્ત તો મંદિરની વાત કરીએ તો સાત આઠ વર્ષ થયા અને ત્યારથી આ મંદિર, પહેલાં નાનકડી દેરી હતી અને તે લોકો માનતા રાખીને લોકોની શ્રદ્ધાથી કામ કરી અને અહીંયા મંદિર આટલું બનાવવામાં આવ્યું છે ચડવામાં આવે છે. અને રાજનભાઈના દર્શન પણ મેં પણ કરી લીધા અને હવે દર્શન થઈ ગયા હોય તો હવે. હેલો મિત્રો, સ્વાગત છે અમારા એક નવા બ્લોગ વિડીયોમાં. અને આપણે આ રસ્તે નીકળ્યા હતા અને અહીંયા દિલગીનું મંદિર આવ્યું હતું. ઘણા દિવસેથી અહીંયાથી આવ્યા નથી અને દર્શન પણ કરી લઈએ અને દર્શન મિત્રો કરાવી લઈએ. તો આજના બ્લોગ વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે અને આ દિલગીવાળા મંદિરે આજે આપણે પહોંચી ગયા છીએ. તો મિત્રો, અહીંયા દિલગીવાળું મંદિર છે રોડના ટચ ઉપર. આપણા અગાઉ બેથી ત્રણ વીડિયો અપલોડ કરેલા છે બ્લોગના માટે અને આપણે આજ ફરી એકવાર અહીંયા રિક્ષા પાર્કિંગ કરી નાખી છે રોડની સાઈડમાં અને આપણે અહીંયા પહોંચી ગયા છીએ દિલ્હી મંદિરે. તો જઈએ ચાલો દિલ્હી મંદિરે. તો વિડીયોમાં બને રહેજો. આ છે હાઈવે રોડ ઉપર અને આ મંદિર છે. જો દિલગી, અહીંયા દિલગી ચડાવવામાં આવે છે. રાજનભાઈ નામના છોકરાને અહીંયા દિલગી માનતા માનવા લોકોનું હજારોનું લાખોનું પબ્લિકનું કામ થયું છે અને આ છે દિલગીવાળું મંદિર. તો મિત્રો, આપણે મંદિરની પહોંચી ગયા ને દર્શન પણ કરી લઈએ છીએ. જુઓ, અહીંયા દિલગી ચડાવવામાં આવે છે. શ્રીફળ, પાણી વગેરે કપડાં પણ ચડાવી શકાય છે. અને મિત્રો, જોઈ શકો છો આપ, દર્શન પણ કરી શકો છો રાજનભાઈ અને દિલગી ચડાવવામાં આવે છે અને લોકોનું શ્રદ્ધા કામ પૂરું થાય છે. લાખો હજારો લોકોનું કામ પૂરું થઈ ગયું છે. ત્યાં રોડની ટચમાં મંદિર આવેલું છે. તો આપણે આ મંદિર અગાઉ પણ બતાવેલું છે અને ફરી પણ જોઈ શકો છો. જો અહીંયા દિલગીનો ઢગલો કેટલો છે. ઘણી બધી ખેતરોમાં દિલગી પડી છે. આટલી દિલગી અહીંયા ચડાવવામાં આવે છે. લોક પારણિયા સુધી પણ માનતામાં માનતા કામ તૈયાર છો એ પણ અહીંયા છે. શ્રીફળ, પાણી વગેરે કપડાં. તો મંદિરની વાત કરીએ તો સાત આઠ વર્ષ થયા અને ત્યારથી આ મંદિર, પહેલાં નાનકડી દેરી હતી અને તે લોકો માનતા રાખીને લોકોની શ્રદ્ધાથી કામ કરી અને અહીંયા મંદિર આટલું બનાવવામાં આવ્યું છે. અને આ રોડની ટચોટચમાં મંદિર છે, જોઈ શકો છો. હવે હાઈવે રોડ છે, દ્વારકા અમદાવાદ હાઈવે રોડ છે અહીંયા. અને આ છે મંદિર, રાજનભાઈ નામનું આ મંદિર છે. જોઈ શકો છો આ દિલગી પણ કેટલી દિલગીનો ઢગલો અહીંયા થયો છે. એ આ દિલગી માનતા રાખીને લોકોનું કામ થઈ ગયું છે અને હજુ દર રવિવારે દર દર.
તો મિત્રો, અહીંયા આવવું હોય તો ટચો ટચોમાં જ છે અને દરેકની મનોકામના પૂરી થાય તેવી રાજનભાઈને હું પ્રાર્થના કરું છું. અને દિલગી ચડાવવામાં આવે એવું આ પહેલું મંદિર ગુજરાતમાં જ છે. તો ઘણી જગ્યાએ ઘડિયાળ ચડે છે, પાણીની બોટલો ચડે છે, ઘણી વસ્તુ ચડે છે, પણ અહીંયા ફક્ત ને ફક્ત દિલગી વધારે જોવા મળે છે, દિલગી ચડાવવામાં આવે છે. તો અહીંયા રાજનભાઈ નામના બાળકને વધારે વધારે દિલગી ચડાવવામાં આવે છે. જોઈ શકો છો આપ, જો અહીંયા દિલગીના હેડા છે. ઘણા બધા હતા પણ પવનના કારણે અહીંયા ભૂલ પડી ગયા છે. જોઈ શકો છો. તો મિત્રો, આપણે દર્શન કરી લીધા છે અને હવે અહીંથી લઈએ છીએ ઘર સાઈડ વિદાય. અને જો અમારો બ્લોગ વીડિયો પસંદ આવે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી, જય ખૂંખાર મેલડી, જય બહુચર માતા. તો જઈએ ઘર સાઈડ, મળી ફરી નવા બ્લોગ વિડીયોમાં. તો જય માતાજી.